પોલીસ આ શબ્દ સાંભળતાની સાથે જ સામાન્ય માણસને પરસેવો છૂટી પડે, જેનું કારણ લોકોમાં પોલીસની જે છબી છે તેને લઈને લોકોમાં પોલીસનો એક ડર હોય છે, એક હાવ હોય છે, જેના કારણે સામાન્ય માણસો કે જનતા પોલીસથી દૂર રહેવાનું પસંદ કરે છે. ત્યારે જે પોલીસ સામાન્ય જનતા સામે સત્તાનો પાવર ઝાડતી હોય તેવા પોલીસ કર્મીઓ સામે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ લાલ આંખ કરી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News.
પીઆઈને મળવા માટે કેટલા ધક્કા ખાવા પડ્યા? તમે ધક્કાઓ ખાધા, મળ્યા અને મળ્યા તો તમારી જોડે શું વ્યવહાર હતો? આ તમામ દિશાએ લોકોની મદદ માટે રાજ્ય સરકાર અને પોલીસ ભવનમાંથી, ડીજીપી ઓફિસમાંથી આ બાબતનું સર્વે થઈ રહ્યું છે.
ગઈકાલે શહેર કોટડા પોલીસ સ્ટેશનમાં લોકાર્પણનો એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ હાજરી આપી હતી. તેમણે તેમના સંબોધનમાં પોલીસ પર સવાલો ઉઠાવ્યા હતા અને નરમાશથી પણ પોલીસનો ઉધડો લીધો હતો. આ એક વાસ્તવિકતા છે કે પોલીસ બધી જ સરખી નથી હોતી, પરંતુ કેટલાક પોલીસ કર્મચારી ભ્રષ્ટાચારી, લાલચુ અને તોડકાંડ કરનારા હોય છે, જે સામાન્ય લોકોને ફસાવીને ખોટી દાદાગીરી કરીને ધાક ધમકીથી પોતાનો પાવર બતાવી સામાન્ય માણસને દબાવે છે અને પછી તેની પાસેથી પૈસા પડાવે છે, જેના કારણે સામાન્ય માણસ પોલીસને ફરિયાદ કરતા પણ ડરે છે. એટલું જ નહીં, પરંતુ સમાજમાં લોકોના મનમાં પોલીસ પ્રત્યે એક ખરાબ છાપ ઊભી થાય છે, જેના કારણે જે અન્યાય કે ગુનાઓ અટકવા જોઈએ તે અટકવાને બદલે વધતા જાય છે. ત્યારે આવી માનસિકતા ધરાવતા પોલીસોને કારણે બધા જ પોલીસવાળા પણ બદનામ થતા હોય છે અને પોલીસ બેડા પરથી સામાન્ય જનતાનો વિશ્વાસ દૂર થતો જાય છે. ત્યારે હર્ષ સંઘવીએ આવા પોલીસોને ધ્યાનમાં રાખીને પોલીસ બેડાને ટકોર કરી હતી. તેમણે ટકોર કરતા કહ્યું કે જો સામાન્ય માણસ કે જનતા અમને કે કમિશનરને મળી શકતા હોય તો પીઆઈ કે પીએસઆઈને કેમ નથી મળી શકતા? લોકોને પોલીસ સ્ટેશનમાં જે ધક્કા ખાવા પડતા હોય છે પણ પોલીસવાળા મળતા નથી હોતા, તેને લઈને પણ પોલીસવાળાને ટકોર કરતા કહ્યું હતું કે જો ગૃહમંત્રી અને મુખ્યમંત્રી રોજના 200થી 500 લોકોને મળતા હોય, લોકોની અરજીઓ સાંભળતા હોય તો પોલીસ કેમ નથી મળી શકતી સામાન્ય જનતાને? વધુમાં ટકોર કરતા તેમણે શું કહ્યું તે સાંભળો.
પીઆઈને મળવા માટે કેટલા ધક્કા ખાવા પડ્યા? તમે ધક્કાઓ ખાધા, મળ્યા અને મળ્યા તો તમારી જોડે શું વ્યવહાર હતો? આ તમામ દિશાએ લોકોની મદદ માટે રાજ્ય સરકાર અને પોલીસ ભવનમાંથી, ડીજીપી ઓફિસમાંથી આ બાબતનું સર્વે થઈ રહ્યું છે. આ સર્વે રાજ્યના પ્રત્યેક નાગરિકોને એનો ન્યાય મળે અને એને વારંવાર પીઆઈને મળવા માટે ધક્કા ના ખાવા પડે તે માટેની વ્યવસ્થાઓનો એક અમારું પગલું છે. રાજ્યમાં ડીજીપીને મળવું એ સમયસર મળતા હોય, પોલીસ કમિશનર જો સમયસર મળતા હોય તો એમની નીચેના તમામ લોકોએ પબ્લિકને વધુમાં વધુ મળવાનો વ્યવહાર ઉપલબ્ધ કરવો જ જોઈએ. મને જાણકારી છે કેટલા સિનિયર ઓફિસર્સ કેટલા લોકોને મળે છે, પબ્લિકને કેટલા નથી મળતા, કેટલા ધક્કા ખવડાવે છે, બધી જ માહિતી છે મારી પાસે.
એ તમામ લોકોને મારું એક સૂચન છે કે તમારી જે જવાબદારી છે એ જવાબદારી તમારા વિસ્તારના નાગરિકોને આ પ્રકારની તકલીફોમાં મદદ કરવાની જવાબદારી છે અને એ જવાબદારી તમે સૌ લોકો ગંભીરતાપૂર્વક નિભાવતા જ હશો અને જો નહીં નિભાવશો તો એ જરા બી ચલાવી લેવામાં આવશે નહીં. પબ્લિકને મળવા માટે કેના માટે ધક્કાઓ ખાવા પડે? જો સોમ ને મંગળવારની અંદર એક એક દિવસમાં 200, 250, 300 લોકોની અરજી ગૃહમંત્રી પોતે સાંભળી શકતા હોય, મુખ્યમંત્રી 500 500 લોકોને મળી શકતા હોય, તો અઠવાડિયામાં તમારી પાસે એવું તો કેવું કામનું લોડ છે કે દરરોજ બે બે ત્રણ ત્રણ કલાક પબ્લિક માટે ના નીકાળી શકો? આ પ્રકારની વ્યવસ્થાઓ તો ઊભી કરવી જ જોઈએ.
આ અગાઉ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ એક કાર્યક્રમમાં નગરપાલિકાના કોન્ટ્રાક્ટરોની ટકોર કરી હતી કે એવું ન થાય કે આજે રસ્તા બનાવો અને પછી કાલે ગટર ઉભરાય. ત્યારે મુખ્યમંત્રી અને ગૃહમંત્રી જો આ પ્રકારની ટકોર કરતા રહે અને તે પ્રમાણે જો કામ પણ થતું હોય તો તે સારી વાત છે, પણ તકલીફ ત્યાં છે જ્યારે કામ ઈમાનદારીથી થતું ના હોય અને ભ્રષ્ટાચારને વેગ અપાતો હોય. ખેર, હાલ તો હર્ષ સંઘવીએ કહ્યું છે કે દરેક પોલીસવાળા પર મારી નજર હોય છે કે ક્યાં શું થઈ રહ્યું છે. સારી વાત છે. ખાલી એક અપીલ છે કે તમારા નેતાઓ કેટલી નિષ્ઠાપૂર્વક કામ કરી રહ્યા છે તેની પર પણ નજર નાખતા રહેજો. હાલ તો બસ સમાચારમાં આટલું જ. આ પ્રકારના સમાચાર જોવા માટે જોતા રહો Nirbhay News. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.